નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 31 જુલાઈ 2025ની વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 117 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 936 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1171 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,710 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,17,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,216 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,872 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,160 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,15,592 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,21,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,054 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,540 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,20,748 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,05,000 રૂપિયા રહ્યો છે.